સમાઘોઘા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ કથા જ્ઞાનયજ્ઞ યોજવામાં આવી. મુંદ્રા તાલુકાના સમાઘોઘા ગામે 7 દિવસ સ્વ જાડેજા પથુભા વેસલજી, સ્વ કિશોરસિંહ પથુભા સમસ્ત પરિવાર દ્વારા પૂર્વજોના આત્મકલ્યાણ અર્થે આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ કથા યોજવામાં આવી હતી. પ્રથમ દિવસે ઠાકોરજી મંદિરથી પ્રસ્થાન કરી વૃંદાવન ધામ સુધી પોથયાત્રા યોજાઈ અને પરમ પૂજ્ય શ્રી મૃદુલાબા માતાજી સદગુરુ રતાડિયા ગણેશવાળાના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. આ કથામાં શ્રીકૃષ્ણ જન્મોત્સવ, શ્રીકૃષ્ણ રૂકમણી વિવાહ ઉત્સવ, ભજન સંતવાણી, નારાયણ યજ્ઞ પ્રસંગોની ઉજવણી કરવામાં આવી તથા મહાપ્રસાદ રાખવામાં આવેલ હતો. સંતવાણીમાં હરિભાઈ ગઢવી મોટા ભાડિયા અને જયેશભાઈ ચૌહાણે રસપાન કરાવ્યું હતું. કથાના વક્તા શાસ્ત્રી શ્રી ભીમસેનભાઈ જોશી મોટા ભાડિયાવાળા રહ્યા હતા. ભાઈલાલભાઈ ગોવિંદજી રાજગોરે સેવા આપી હતી. આ સંપૂર્ણ કથાના મુખ્ય યજમાન ગંગસ્વ તારાબા પથુભા જાડેજા તથા પુત્રી જનકબા ગંભીરસિંહ ઝાલા રહ્યા હતા. મુખ્ય આયોજનમાં ગંભીરસિંહ મુરુભા ઝાલા, વિરેન્દ્રસિંહ ઝાલા, યશરાજસિંહ ઝાલા, કૃતિકાબા ઝાલા, ક્રિશિકાબા ઝાલા તથા યજ્ઞદીપસિંહ ઝાલા રહ્યા હતા. સહયોગી આયોજકો બળવંતસિંહ વેસલજી જાડેજા, મહેન્દ્રસિંહ વજુભા જાડેજા, નટવરસિંહ વજુભા જાડેજા, પૂર્વ કારોબારી ચેરમેન મુંદ્રા તાલુકા પંચાયત ધર્મેન્દ્રસિંહ ખેંગારજી જાડેજા, મહામંત્રી કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ મહિપતસિંહ ખેંગારજી જાડેજા, તખુભા બળવંતસિંહ જાડેજા, ઘનશ્યામસિંહ બળવંતસિંહ જાડેજા, રણજીતસિંહ બળવંતસિંહ જાડેજા, અનિરુદ્ધસિંહ બળવંતસિંહ જાડેજા, દશરથસિંહ જોરુભા જાડેજા, સહદેવસિંહ મહેન્દ્રસિંહ જાડેજા, જીતેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ જાડેજા, રાજદીપસિંહ નટવરસિંહ જાડેજા, ઋષિરાજસિંહ ધર્મેન્દ્રસિંહ જાડેજા, મહામંત્રી ગુજરાત પ્રદેશ એનએસયુઆઈ જયપાલસિંહ તખુભા જાડેજા, કૃપાલસિંહ ઘનશ્યામસિંહ જાડેજા, મહિપાલસિંહ ઘનશ્યામસિંહ જાડેજા, જયરાજસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા, લક્ષદીપસિંહ દશરથસિંહ જાડેજા, મહિરાજસિંહ સહદેવસિંહ જાડેજા, વંશરાજસિંહ જીતેન્દ્રસિંહ જાડેજા, નીલધ્વજસિંહ રાજદીપસિંહ જાડેજા, ભવ્યદીપસિંહ રાજદીપસિંહ જાડેજા રહ્યા હતા તથા મહેમાનો અને ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.
મારું નામ ઋષિરાજસિંહ જાડેજા, ગામ સમાઘોઘા. અમારા મોટા બાપુ શ્રી સ્વર્ગવાસી પથુભા વેસલજી જાડેજા અને સ્વર્ગવાસી કિશોરસિંહ પથુભા જાડેજા પરિવાર દ્વારા shreemad_bhagwat_katha જ્ઞાન યજ્ઞ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે ચોથો દિવસ કથાનો ચાલી રહ્યો છે. આ કથા 28/4ના ચાલુ થઈ છે, ત્યારબાદ 4-5 તારીખ સુધી ચાલુ રહેવાની છે. હજી 3 દિવસ છે. આ કથા કરવા પાછળ પિતૃના મોક્ષાર્થે કરવામાં આવી રહી છે. આ કથામાં આજુબાજુના દરેક સમાઘોઘા ગામના તો ગ્રામજનો આવે છે, તેના ઉપરાંત આજુબાજુના તમામ ગામોના ગ્રામજનો આવે છે અને તમામ ગ્રામજનો અને જેટલા પણ મહેમાનો આવે છે તેમના માટે અત્રે દરરોજ પ્રસાદીનો પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે. અને આ કથા દરમિયાન 11 પોથીનું આયોજન કરવામાં આવે છે. પોથી લેવામાં આવી છે. સમગ્ર પરિવારના જેટલા પણ વેસલજી નારાયણજીના જેટલા પણ પરિવાર છે તેમાં પિતૃઓ અને જેટલા પણ સ્વર્ગલોક સિધાર્યા છે તેમની પોથી લઈ તેમના આત્માને શાંતિ મળે, પિતૃઓને શાંતિ મળે તેના લાભાર્થે આયોજન કરવામાં આવેલું છે. મુખ્ય કથાકાર તરીકે ભીમસેન મહારાજ છે. કથા બાદ તમામ સનાતન ધર્મના પિતૃના મોક્ષાર્થે આજે ભાગવત કથાનું આયોજન કરેલ છે અને તમામને મેસેજ પણ આપવા માંગીએ છીએ કે તમે પણ સનાતન ધર્મ આપણો જે ચાલી રહ્યો છે તેમાં આપણે shreemad_bhagwat_kathaનું જે આયોજન અમે કર્યું છે તેવી રીતે અન્ય પણ આવું આયોજન કરી શકે છે. અને પિતૃના મોક્ષાર્થે જે અમે આયોજન કરેલું છે તો તમામ ગ્રામજનો અને આજુબાજુના જેટલા પણ ગ્રામવાસીઓ છે તેમને પણ વિનંતી કરી છે કે તેઓ પણ આ કથાનો લાભ લઈ શકે છે.
મારું નામ નટુભા વજુભા જાડેજા, ગામ સમાઘોઘા, તાલુકો મુંદ્રા. આ અમારે અહીંયા પિતૃમોક્ષના આત્માનો મોક્ષ મળે એના માટે કથાનું આયોજન કરેલ છે. શ્રીમદ ભાગવત કથા છે અને અમારા જે વક્તા શાસ્ત્રી છે એ ભીમસેન મહારાજ ભાડિયા, મોટા ભાડિયાવાળા છે. અને અમારે અહીંયા દરેક ગામજનોને પણ અમે આમંત્રણ પત્રિકા આપેલી છે અને અન્ય ગ્રામોમાં પણ આમંત્રણ પત્રિકા આપેલી છે, જે કથાનો લાભ લેવા આજુબાજુના ગામડા, માંડવી તાલુકો, મુંદ્રા તાલુકો, ગાંધીધામ તાલુકો, ભુજ તાલુકો સર્વેના લાભ લે છે શ્રોતાઓ અને સાંભળવા કથા આવે છે. આપણે આ કથાનું આયોજન એ પ્રમાણેનું છે કે અમારા પરિવારના જે સ્વજનો જે સ્વર્ગવાસ થયેલા છે એમના મોક્ષ અર્થે અમે કથાનું આયોજન કરેલું છે. જે એમને મોક્ષ મળે એના માટે કથાનું આયોજન કરેલું છે. તે છતાં અમે તો એવું ઈચ્છીએ છીએ કે અન્ય હિન્દુ શાસ્ત્રોમાં જે માનતા હોય તો એમના પાછળ એમના પિતૃમોક્ષ માટે નાનો મોટો કથાનું આયોજન કરે. કાંઈ વિશાળ મંડપને એવું જરૂર નથી, ઘર બેસીને પણ શ્રીમદ ભાગવત વંચાવી શકાય અને શ્રીમદ ભાગવતનો આપણા મોક્ષાર્થે આપણા સ્વજનોને મોક્ષ મળે એના માટે શ્રીમદ ભાગવત કરવી જોઈએ. અમારા અહીંયા ગ્રામજનો અને અન્ય મહેમાનોએ કનૈયાની પણ અમે આજે કનૈયા જન્મ પણ રાખેલો છે અને આજે કનૈયા જન્મ છે અને અમારા ગામમાં અને અન્યથા બધા મહેમાનો પધારી અને ઓછામાં ઓછા 1000થી 1200 માણસો લાભ લે છે.